રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, આજે હવાર હવારમાં ટૂંકમાં 8 જેવો ટાઈમ થઈ ગયો છે. ઉઠીને એકવાર તો ફુવારા ફેરવવાનું કામ કર્યું. આજે વળી ઓલા ગિમ્બલનો ઉપયોગ કરી હતી, મન થાય એમનો વિડીયો ઘુમરા મારે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા vlog માં.
ને અમારી જો સિંગલ ફેસ મોટર હાલે છે, કેવી રીતના હાલે એ બતાવી જો. આ હે એકની નળી અને નામી પ્રેશરથી જાય છે પાણી. અને અમે બધો સ્ટાફ આખો ઉપડો છે અહીં કેરિયું તોડવા, નહીં હીરુ?
ભાઈ જો જો ઓલા ઓલા વડા કોંડામાં નાના ભાઈ એમાં વિરાન ભાઈએ જળ હરફ જોયું.
એવું હોય કઈ? હા ભાઈ, અમારા હવેડામાં જળ હરફ હતા. કેટલા ખબર? 3 બચ્ચા હે, 3. હવે અટાણેથી કીમણા ગયા હોય?
એક બચ્ચું તમે જોયું.
એક કાલ જ જોયું તો લગભગ.
3 હતા, 3.
હે.
હા, હવેડાની અંદર હમણાં કેદીના ટૂંકમાં એક મોટો હરફ ઉનાળામાં રખડતો હતો, જળ હરફ. જોકે જે રીતે ના હોય પણ આપણે એને ખાલી જોઈને તોય બીક લાગે, એવડો બધો મોટો હતો. હવે આમાં હતા જ ખરા, ક્યાં ગયા હોય રામ જાણે, અટાણે નથી દેખાતા ટૂંકમાં. કઈ વાંધો નહીં, હાલો જરાક આપણે કેસર કેરી તોડી આવી. ચીર ના ઉડી જોજો.
બાબા હું તોડવાના
ના, આપણે બેને નહીં તોડવાની.
તે રૂડી જાય ટાઈપમાં.
આ મસ્ત લાગે છે,
એ તડકાનો એનો ઓલો કલર થઈ ગયો હોય.
કલર ગમે.
જો ભાઈ આ
એ ચીર આવી જાય હાથમાં.
જાય
મૂકી દે. હે પપ્પા, આવડી રેવા દઉં.
કેવડી છે?
જો બધી
ના, એ ઉતાર લે બધી. હા,
અલે દે હું દીદીને દઈ દે. આ ભાઈ દે ને પાડ દે ને દીદીને જ દઈ દે. જોઈ લે.
જોઈ લે, એને દેવાય જ નહીં.
અલે
જો ઓલી બાજુ નીચે છે, જવા દે પૂરા.
જલ્દી પકડજો, મારા હાથમાં આખું ચીર.
હાલો ભાઈ, તો ઘણી કેસર કેરીયું થઈ ગયું છે.
લા હું
આમાંથી આટલી ઉતરી હોય, ઓલો આંબો તો આખો બાકી છે.
ક્યાં બે ક્યાં એ વાનું કહું હું ચડો હું ગાઈસ અહીંયા ટબા જેવડી હે કેરી. બાબા
હવે તો લગભગ આમાં નથી.
દીદી અહીંયા આખું ટબાનું ઘર ભર્યું કેરી. હાલ
કલમ કેની કરેલ છે તને ખબર હે ભાઈ?
આ વાહ વાહ આખો
તઈ જો આ બે આંબા હે, પપ્પાના કલમ કરેલા આંબા હે. આમાં કર્યો તો પણ આ બહુ કઈ વધ્યું નહીં.
સક્સેસ ના થયો. એમાં 2-3 વાર ટ્રાય કરી હતી, એમાં ના લાગી.
દીદી
હાલો હવે આ આંબાની વારી.
અરે દોડા રાખે. હાલો ભાઈ અત્યા
ઓય મારી રે,
અહીંયા ઘણી બધી હે વાહ. મારે માથે દેવાનું.
લાવ.
ના, તું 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 સાઈડમાં પપ્પા ને કયો ને.
ચલા સાઈડમાં ઉભ ને ભાઈ, હું ક્યાં મોટકો થાઉં?
બગિયું ખાવાનું.
જો પપ્પા હમણાં ગયા, આમ જોવું જોઈએ અહીંયા. હું કેતી હતી ખબર ને, હું એક બાજુ આવી છે ને એક બાજુ આવી છે.
હા, ફૂટકે
જો
હા
થઈ ગયું ને.
અહીંયા નીચે.
વાહ ભાઈ વાહ, તારા લુગડા ભરાય ઓછી લે ને.
જો અહીંયા.
ડૂબી રહી ગઈ ત્યાં આવે છે.
હા,
આવતી હતી, કેમ પકડતો?
ડોલ આમણે આવવા દે વીરુ, ડોલ ઉપાડતો આવ,
દે આયા દે.
પાડતો નહીં.
મેં ઉપર
તોડી લે બે.
એક ઉપર કેવડો મોટો છે, આવડો ઝુમખો છે.
ક્યાં
તને કહેતો તો જો વાહ વાહ વાહ.
પકડી ગઈ એક્સપર્ટ.
અરે આ ઉતારી લે, હું પછી આપણે શું ખાવું?
પછી આપણે બગા ખાહું, વાહર ખાહું, મેળ આવીએ તો ધૂળ ખાહું.
ઝાપટ ખાવી હોય જડી જાય
દીકરો
તો ખવાય જ ને, કેમ ના ખવાય?
જવામાં ત્રણ ઉઠ્યો.
અને ભાઈ જો આ પારિજાતનું ઝાડ વરી પાછું આપણે કહી દઈએ ક્યાં જોઈ.
તો કોઈ ના જોયું હોય તો.
હા,
ક્યાં પડી?
પાડો પાડો, તમે તમારે પાડો.
બાર નહીં, આ પકડું તું એકમાં જો
ઠીક,
આમ જો આ બાજુ છે એક તારા પીછે, એની ઓલી બાજુ છે એક કેસર આંબો હે હો, જેવી તેવી કેરીઓ નથી.
અમારા એક તો હાવ માથે.
ખુરચી લઈને તોડો અહીંથી.
ભાઈ તો લગભગ કેરી ઉતરી ગયું છે, હવે થોડીક છે પોચા એમ નથી ને તે સુરભીબેને ખુરચી મંગાવી છે.
અહીં હે.
અમારે જલાભાઈ ગયા છે ખુરચી લેવા.
આ જલાભાઈ ને આપણે હું જરીક એમ કહું કે ભાઈ આ કરી દે ને, એટલે ભાઈ દોડે.
ભાઈ થોડે ને અમારો ચંપક નું નક્કી ના હોય જાય અહીંયા.
હા, ચંપા કે એમ કે દીદી તું મને જ કે ને આમ ને આમ ને, પાછો જલાજી ગોખલામાં બેઠો બેઠો કે દીદી કે તું મને પાણી ભરી દે ને, હું તું મને ભરી દે ને, તઈ કે હા, પછી મેં ભરી દીધું.
જલાભાઈ કામ તરત કરે હળી કાઢીને. આ ચંપક અમારો થોડોક દુબરો રહ્યો ને ત્યારે કરી જાય છે. અમને એમ થાય વાંધો નહીં, ના જાય તો હાલે.
આ ત્રણ ત્રણ
જો જગ્યાએ બોલો.
જો ઓનલાઈન આવી ગયું.
હાલો, મસ્ત મજાની કેરીઓ ખાવી હોય આવી જાજો, આપણે ઘરની જ છે, બે આંબા છે કેસરના.
Thank you.
તો આજે તોડી લઈ તો 11 ઉપર લગભગ પાકી જાય એમ, કેમ કે બહુ હજી હાંખું જેવું ખાસ નથી, એકાદ બે કેરી એવી પડી હતી કે હાંખું હોય એવું લાગતું હતું
પપ્પા દેખાય છે આમાં હવે?
એમ. કે આમ હાલે
શીખાડજો નહીં પપ્પા.
તોડાય નહીં, પણ કેરી કાચી હોય ગોગી.
બાપા ચડવા આવ્યો તો તી કેડી ના પડવા દીધી, આમાં સીધા સીધો કરી.
એવું હોય ભાઈ, અમારે જેલો પડવા આવ્યો હતો ને તે કેરિયું ના પડવા દીધી, પોતે નમી ગયો એમ કીએ. હાલો જો હવે થોડીક છેલ્લું કેરિયું છે, ઉતાર લઈ અને પછી સુરભીબેન ને હવે કેટલા દિન વાર છે બેન ભણવાની?
મારે ને હા આટલા રહ્યા.
7-8 દી રહ્યા હે હવે તો. સુરભીબેન કેરિયું ખાતી જાય આપણી કેસર, પછી ફૂલ તૈયારી મંડે કરવા.
હાલ હાલવા દે. વીરુભાઈ વાની કરે મને દેજે. પાડી નહીં તો નહીં પાડલા બે એક ખોવો
જો ભાઈ આ પારિજાતનો રોપડો હે, હાર શૃંગાર પણ ઘણા અને ટૂંકમાં કહેતા હોય, આનું નામ છે હાર શૃંગાર પારિજાત.
દીદી નાખી દેજે તા.
પછી બીજું શું કહેવાય સુરભી?
આયા.
સ્વર્ગનું ઝાડ.
સ્વર્ગનું ઝાડ, અને હજી ઘણા બધા ટૂંકમાં નામથી ઓળખાતું હોય.
હા ઘણા નામ હે, પણ બધા અલગ અલગ પ્રદેશમાં ટૂંકમાં અલગ અલગ નામથી ઓળખતા હોય. અને આ લગભગ આને પહેલા મેં સ્ટોરી કીધી હતી, બા ને હું ને મમ્મી ને બધા હતા.
હા
પણ એમાં એવું હતું કે કૃષ્ણ ભગવાન હે ને આ સ્વર્ગમાંથી ટૂંકમાં આ ઝાડ આપણા ધરતી ઉપર લઈ આવ્યા હતા એમના પત્ની સત્યભામા માટે, એટલે આ સ્વર્ગનું ઝાડ કહેવાય.
બરાબર. અને આમ જો આંબાથી ઊંચાઈ વાળું અહીંયા છે ટૂંકમાં, એ મોટું ઝાડ થઈ જાય.
હા,
અમે તો આને બહુ જાજી વાર કાપી નાખ્યું, દર વર્ષે કાપવું પડે કેમ કે આંબાથી બહુ બધી ઊંચાઈ થઈ જાય. પછી એને કાપી નાખીએ એટલે પાછો કોર આવે ને મસ્ત મસ્ત મોટા મોટા પાંદ ફૂટે એમ.
અને આના ફૂલ ભાઈ બહુ મસ્ત હોય, એટલે રાતે રાતે ઉઘડે અને સુગંધ એની બહુ મસ્ત હોય.
ફૂલ પડતો નહીં ને. અને જો એ કઈ ઝુમખો હે એક છે, પણ કઈ પાકે એની વાર જોવાની છે.
વાર જોવાની છે.
અને આ બાજુ આપણે કેરીઓનું કામ બસ થોડીક વારમાં પૂર્ણ થઈ જાય. ઉપર ઉપર બહુ મોટી મોટી છે, પણ એ આમ ટૂંકમાં છેટી પડે તો વિરેન કે તું દેખાડ, હું દેખાડું હાવ ની તોડે હે. બસ હવે હમણાં તોડાઈ જાય.
હાલો ભાઈ જો આ બે ડોયલું મોટી મોટી ભરાણી છે, આશા નથી તોય નામી થઈ ગઈ. કા રાધુબેન?
આ મારી તોડ.
હા, વાવડાની એટલી તો ખરી ગઈ હતી એક ડોલ જેટલી. અને જો સાફ સફાઈ કરે છે છોકરાને, પછી ક્યાંક ધાબો મારી.
મોટી બાજુ બેસી જાવ બે.
ઓલી બધું
અમારા ભાઈ ને મધમાખી જરીક હદની બાદ બીક લાગે હે.
અહીંયા ઓલો પાણીની ભેજમાં મધમાખી હોય ને અવેડાની દિવાલમાં, એટલે ત્યાં હોય કોક કોક, એટલે ભાઈ અમારા બીએ હે.
ભાઈ અહીં જોતા હું સાફ શકું.
ઈ ચીર ચીર જતો હોય ને પાણીમાં.
આ જો મજા આવે, ફુગા ના થતા હોય.
તો આ બાજુ આપણે ડોયલું અહીંયા ચોખી લીધી હોય. અહીંયા હે એક આ મોટી ડોલ હે, એક અહીંયા મોટી ડોલ હે. આટલી કેરી હે ભાઈ. ભાઈ તમારે અહીંયા કેરી ગોઠવવાનું કામ આલે હે, એ પપ્પા કરે હે ને વિરેન દેતો જાય હે.
આને કહેવાય ધ્રાબો માર્યો, ધ્રાબો માર્યો.
એ ઠીક.
કેસર છે ને સાવ સાયકલ બહુ રાખી છે નહીં વીરુ? બીજી બધી છે ને અલગ અલગ સ્વાદની હોય, ટૂંકમાં ખાટિયું મીઠિયું બધી મિક્સમાં હોય, રૂસડાવાળી હોય. આમાં રૂસડા ના હોય એટલે ટૂંકમાં ખાવાની મીઠાઈ ને બધી હોય આમાં સારું હોય એટલે મજા આવે અને સાચવવી. ને 27 કિલો જેવી ઉતરી છે અને 10 કિલા તો ઓછામાં ઓછી આપણે ઓલો પવન ને આવ્યો ને તેથી ખરી ગયું હતું, 10-12 કિલા જેવી અંદાજે.
બીજી વાર
તો એ ઘણી ટૂંકમાં આશા નથી કે એટલી કેરી રહી જાય આ વખતે. પહેલેથી હું મોર ને બધું બરતું હતું બહુ, એટલે ઘણી બધી થઈ ગઈ છે કેરી, ખાવા થાય બીજું.
હમણાં 11 આવે જ છે કામ,
હા, 11 આવે ત્યાં સુધી જો રહી જાય ને પાકી જાય તો કામ આવી જાય, બીજું શું, નકર લઈ લે બીજું શું.
થાકી જાય તો નામી. ભાઈ તો જોઈ લેજો અહીંયા આપણી કેરીઓ, કેસર કેરી. જો આ બાજુ એટલો બધો ઢગલો હોય જો બતાવું. અને પછી આપણે ગોઠવી દેવાનું. જો આ ઢગલો આપણો.
હાલો ભાઈ, તો જો ધ્રાબો થઈ ગયો છે આપણો તૈયાર ને 112 કેરી છે, નંગ 112. આશા નથી કે 100 કેરી ઉતરશે, પણ આ 112 સદી મારી દીધી હો ભાઈ.
હા.
અટાણ મારા મામા આવી ગયા હે. કેદીના કહેતા હતા કે હેને જાંબુ ખાવા આવીએ, પણ હેને આજ આવી ગયા હે. હાલો તમને આ લઈ જાઓ. જો અમે બગીચામાં બેઠા હે.
હવે અમારે વિરેનભાઈને બોલવાનું હોય પણ અમને ડાયરેક્ટ માઇક દઈ ગયો છે. એક તો હે ના કે બોલતો નથી કાંઈ. ભાઈ દેવાતભાઈ આવ્યો છે, કમલેશભાઈ બોલો. દેવાતભાઈ
હા, હું બોલું?
હું જાંબુ ખાવા આવ્યો, હું તમે પૂગી આવો ત્યાંની પાછળ.
હા, આવી જાવ જાંબુ ખાવા બધા, આને વાહે ખાય નહીં પાછી.
દેવાતભાઈને કહું જો અમે આજનો દી થોડાક ફ્રી થઈ ગયા છે. આપણે ઓલું વાવવું હતું ને એ કોરે નથી વાવ્યું, પેલા પલારવાનું હાલે હતી, કાલીમાં પલારીને પછી વાવ્યું. દેવાતને કીધું જાંબુ હવે એક બે દીના મહેમાન છે કે જાંબુ ખાવું હોય ને તો આવ. દેવાતે કાલ ખાતર ભરી લીધું હે, આજ ફ્રી હતી કે હાલો તો આવું, કે ચક્કર મારી જાય. પછી સુફર વાવવાનું ને એવા ઝીણા મોટા કામ હે કે નહીં
સુપર વાવવાનું બાકી.
એવું હે ને. હા એ હાલો જો હવે ઘડીક વાર જાંબુડીમાં ઠોઠા દઈ લઈ. હમણાં ફ્રૂટ ઉપર મળી ગયા છે એ બધા. તું કેમ નિમાણી થઈને રોગી ઊભી નથી, તબિયત હરાડે
આવી દેવાય.
બસ એટલું જ કેવું.
વ્રજને ના લેવો,
મેં
તો ના પાડતો હતો, હું જ નથી.
વિસરણ લેવો. કા?
એવું હોય
સુરભીની બીક લાગ ગઈ લાગે.
હા, દરેક નકર તો એ આવતું હતું તેથી કોને ભગાઈ ને.
એને એમ થયું કે અહીંયા જાય તો સુરભી ભણવા મેળવી.
એવું હે, ડરાયું હે તો સુરભી હમણાં બેગ દી આવી તે.
સુરભી તો બીએ.
ઠીક, હમણાં તો વેકેશન થી ઘેર ને ઘેર હે ભાઈ.
ઓ હા, કવરાવી દઈએ હા.
એમ ને?
હવે તારી હું જાને.
ગમે એ ઓલું ટ્રેક્ટર વાળાને કોકને કેવું હોય ને ફોન દઈએ નહીં.
હા,
હા, ફોન દઈએ તો વાં રખડે કઈ આ વાત બધા જ કઈ નહીં.
કઈ કે લઈ લો. હા, કઈ કે લઈ લો. ફોન નો એવાણો બહુ થયો હે. શું કે દાયરો મજામાં?
હવે તો જાજા દી હે.
ઓહો, જલસા.
8 તારીખે 9 તારીખે ખુલશે.
એને હવે ખાઈને પછી નીંદરું ફાડવાની હોય, જલસે જ હોય ને.
અમે હમણાં ધંધે લાગી ગયા તે અમને બહુ વેરું નથી આવતું કે. હમણાં લગભગ કા એમ જો એક દી માંડવી નું ઓલું તેલ કઢાવ્યું ને તેથી રાતે 3 3:30 હૂતો કે. પાછો કાલ આ બધા ફુવારાનું ને હરડે કરી લીધું ને તો તરબીન નહીં કે મને નીંદર નથી આવતી, લોહીના ટકા ઘટતો હોય તો ભગવાન જાણે કે. એ 2:30 3 એની વગડાવ્યા.
અડધી તમારા સુધી નીંદર જ નહીં.
પાછી અટાણીમાં તો ખુઈ જાઉં હુઈ જાઉં. સુરભી કે પપ્પા વીડિયો કોઈ ના મળજો, કે હું કરી દઈશ કે વીડિયો તમને રૂંઢાડીએ. નીંદર ના આવી કે એ વારી મત તો એમાં.
થોડાક દી કાયમ હુતા હોય ને બપોરે તો નીંદર આવે.
હા, નકર ના આવે પછી. હાલો ભાઈ, તો મહેમાનને જરાક જાંબુડી ઢારા લઈ જાય.
પેલા ચા પીતો છે પછી
ક્યાં ચા? ઠીક હે, હા તે ચા પીવડાવો પછી.
ચા પીવો જો ઘરે આવે ને પેલાથી ચા પીવડાવ પછી જાંબુ ખાવા.
તારે નટુ કાકાને ફોન લાગ્યો જલા?
અને પછી કે હાંબીલા લઈ
હા,
લઈ જલા.
એ જલા, નટુ કાકાને ફોન મિલાવ્યો તે?
આલિયો તમે કલિયા નંબર લગાડો.
નંબર લગાડ દે. નટુ કાકાનો નંબર મારા આગળ નથી.
હોય તો ખરો ને. લાડુ
મારા આગળ તો ચંપકલાલ ના હે, જ્યાં બેઠા ચંપકલાલ. કે ચંપક તો પાણી કરીએ ભરી આવી દ્યો.
ઈ જલાન કીધું તું તી.
જો એમ તાર હુડા છે ભાઈ ચંપક.
ભાઈ જોયું ને, આમ કહી દઈએ ડાયરેક્ટ. જલાને કેવું નહીં પડે, જલાને કેવું નહીં પડે.
હાલો ભાઈ,
વહી ગઈ હતી લાઈટ એવું હોય ભાઈ, અમારે લાઈટ હરાડે રહેતી નથી ને આ કઈ થાય કામ નીકળતા નથી.
જો ભાઈ લાઈટ જાય ને એટલે સીધો બારો નીકળે.
કોણ?
ચલો
ઠીક હે. ગરમી મૂકે બારો પવન હાવ સુસવાટા કરે છે અને રૂમમાં કે ઓહરીમાં ક્યાંય જપાય એમ નથી.
હા.
એક હાંડો એક ભરતો.
હાલો ભાઈ, તો હવે જો ચા ની રાહ જોઈ, ચા પેલા પી લઈને પછી ફ્રૂટ ઉપર મળી જાય. તમારે કોઈને જાંબુ ખાવું હોય તો બે દી ના મામલો છે, આવી જજો.
હાલો ભાઈ, તો હવે ઓલી જાંબુડીમાંથી નીકળ્યા અને આ જાંબુડી આપણે પહોંચી ગયા. હાય આમાં અહીંયા જો આ ડાળખીમાં મલક છે, ઉપર ચડીને જો કે બહુ કઈ ખવાય એમ નથી.
ઉપર ચડીએ તો આપણે ખાઈએ ઠેકડા, જાંબુ ના ખવાય.
હા ઈ હે.
હાલો ભાઈ, જાંબુ ખાવું હોય તો હાલો. અમને તો જો હવે રાજુભાઈ આગળ ખેઈ રહ્યા, બધા બકરાને વાયરે જામી રહ્યા છે.
પપ્પા
શું છે દ્રાક્ષ? માર નથી ખાવી.
ખાવ ખાવ ખાતે નથી.
જય મામા. એમાં
જય મમ્મી.
મારા કામ ન, તમારે કોઈ કામ નથી.
બહુ ખાટી હવે નથી.
પાકળ છે.
હાલો ભાઈ, જાંબુ ખાવા હોય તો જો ખેઈ રહ્યા. હું તો પુગાય એમ નથી. જો આ બાજુ ફૂલ ઘાટા હે દેખાડે છે.
જો આવી રીતે ફૂલ ઘાટા હે એમ ફેરીને પુગાય, બાકી એમને ના પુગાય.
જાંબુ પગ ના દે આમ
વીરુ જરીક હમણાં જ જા.
એ તો મજા આગળ મમ્મા આમાં પોતાના દાદા અડી પપ્પા આખે આખેમાં ફરે.
ઉડે હે જો, તારો વારો તો પેલા લે ભાઈ.
જો સુરભી બેન ના મેન મિત્રો કાકા આવ ફરી ફરીને ઝુમખા દીધા હાલો.
કાકો થાય જો કે માથી જેમ તો હે એટલે હાલતી હોય. ઓ ભગવાન, જોજે ભાઈ, આટલા ઝુમખા મારા ભાઈ હે. મારા અવાજ તો સંભળાય હે નહીં આ સુધી હરખો. હે દેખા હે નહીં, નકર તો તમને દેખાડું. જો ઓલો બેઠો ને. ભાઈ, તો આ બાજુ અમે આવી ગઈ હે અહીંયા છત ઉપરથી જાંબુ લેવા હાટું. અહીંયા જો આ કોથળી ભરાવાની હે અને એમાં ઓલી બાજુ ઢગલો કરી દીધો દુબીને ને જલાને, પણ જલો રિહાઈને વયો ગયો. મિતુલ કાકા જરાક ચારાઓ કર્યો ને તે.
ધીરે દીધા તન જાંબુ રિહાન વયો ગયો.
અચ્છા, અને આ બાજુ અહીંથી મિતુલભાઈ તોડે છે જાંબુ અને વિરેનભાઈ અહીંયા ઉભા. અમે અત્યાર સુધી જાંબુડી ઉપર હતા, ત્યાંથી નામી તોડી લીધા ને ખાઈ લીધા ને હવે આવી ગયા અહીંયા. પછી હવે થોડીક વાર પછી હાલીને જવું હે આપણે મંદિરે મમ્મી ભેગું, મમ્મીને માનતા હે ને તી. હાલો ભાઈ, તો ઈ તરફ અહીંયા કેરમ લઈને આમ બધા બેસી ગયા. અહીં જયાબાને અહીંયા આવવાનું છે મંદિરે, પછી મારી મમ્મી લોકો આ બાજુ પૂકી જાય ને પછી અમે જાય કા.
1 2 3 ગો કરીને મેં બોલી દે. 1 2 3 ગો.
હાલો આવી ગયા મમ્મી ને તેથી હાલતા થાવ. હાલો
હાલો એક ઈ જાય પણ હજી
હાલો ભાઈ, તો અમે આવી ગયા અહીં મંદિરે. મમ્મી ખાલી પગે આવ્યા હે એમના, એની માનતા હતી તો અમે બધા આવી ગયા.
આ છોકરા બધા આવે જોતા ખરી, આટલી બિચારા રમતા હોય કે.
હા,
હા, ડબ્બો ના આય રાખ્યો જો, એ ઉપડે નહીં ડબ્બો કઈ. જ્યાં રાખીને માથે કનેરું ને રાખી.
ઓય આ ઓલું છે કે
હા, જ્યાં રાખી દીધો ડબ્બામાં ભરી ગયું.
ઓલું ધૂળ ભરેલી છે?
ના, કચરો ભરેલો છે.
ચીકીમાં.
ત્યાં આમાં ગઈ. હવે છોકરા બિચારા આવે લે તે કોક નીકળ્યા જેવું.
કીડિયારા જેવું કે કહે, ચીણું જીણું
આમાં આમાં
પડ
પડકું, આ પડકું.
ના, હે મૂકવું જ્યાં મુકાય ભાઈ.
ના રે ના, મિતુ મુકાઈ દીકરા કે અમુક હોય તો મૂકતો ડબ્બો.
ભાઈ, ડબ્બો મુકાય ભાઈ. આપણે એનો થોડો થોડો વપરાય.
ચાંદલો કરી લીધો.
આમાં
પૂછ લેજો અહીંયા બેનને.
અહીંયા દોડવાનું હોય ને તો આમને હાલે ને
હા, એક જ છે ને.
બરોબર.
હા, એ છોટતા હોતું હું તો અહીંથી દોડવી દે આમાં. અહીં જમણી કોર આમથી નહીં જાય. આમ આમ જમણી તો બે આ જમણું હાથ છે ને, આમ આમ ગમે એમાં દોડવો નહીં જાય.
આમાં ઉતારતે જ વધારો.
તો એટલા ઉતારો.
અંબામાં વધારે ને.
ઓય મિતુ, હા આપણે સોજના ઉતારવાનું છે.
મેં તો વિરેન નાખી.
ભૈયા જાઓ, જમણી કોથી દોડા બાંધી.
ઉપર
મમ્મી, આ માનતા કેવાની હતી ભલા?
પટેલવાનું બરાબર ને.
ઓ my God. અહીંયા હે ભાઈ શંકર મંદિર. બહુ આસ્થા હે બધેની હો અહીંયા.
ઓકે, દીવા બવાનું કે એ કે ઓલા વળી કઈ કરે રહ્યું પૈડકું છે.
વિરેન નહીં કે? ના રે ના, લગભગ તો કઈ નહીં કરે એને. બાકી મિતુલ ને વિરેન ના કઈ બીક નથી કહેવાય.
કેવાય નહીં નથી, એ કેમ ડબ્બો મેલી એમ.
ડબ્બામાં હે પડકું હતી.
હું કે મૂકવો તો મૂકી આવી દો.
બીક નથી તે કઈ ને.
સે બાપરનો કદમ.
હા છે.
થઈ ગયું તમારું ઓઈલનું કામ કમ્પ્લીટ?
હા, હોય કામ છે.
પછી તું બધું લઈ આવીને ઓલા મંદિરમાં લઈ જા.
અંબામાને વધારે તમારે તો અંબામાન કહી દેજો.
અંબા માને વધારવાનું છે. અંબા માને વાવડો બહુ છે ને.
હાલો ભાઈ, તો અહીંયા હે ઉમિયામાનું મંદિર. અહીંયા દીવા બળી લીધા હે, અગરબત્તી કરી લીધી હે. હાલો ભાઈ, તો આ બાજુ અહીંયા આરતી થઈ ગઈ હે. લાઇટ નથી એટલે ઉમતા વહી ગયું નથી મ્યુઝિક. અને આ બાજુ આ બધા પકડમ પટ્ટી રમવાનું ચાલુ કરી દીધું હે. અહીંયા ટૂંકમાં સ્કેટિંગ લઈને આવીને તો મોજ આવે સ્કેટિંગ કરવાની. સ્કેટ લઈ, સ્કેટ બોર્ડ કે ગમે કંઈક લઈને આવીને તો. બચા પાર્ટી બેઠી.
અમારે રમવું તો આ ભાઈ મિત્રુભાઈ હવે નથી રમતો.
કા કે ભતીજે.
ભાઈ બાકી પવન બહુ હે, પણ અહીંયા મસ્ત વાતાવરણ હે ખરેખર અહીંયાનું, બહુ મજા આવે અહીંયા આવીને એટલે તા. હાલો ભાઈ, તો આ બાજુ બધી જગ્યાએ દર્શન કરી લીધા હે, હિંચકે હિંચકી લીધું, ફોટા પાડી લીધા, પ્રસાદી લઈ લીધી, દઈ દીધી અને હવે હાલતા થાય ઘર બાજુ. ઘર બાજુ હવે પ્રયાણ કરી, બાકી આપણે પહોંચી ના રહી, સાંજ પડી જાય હમણાં. કેમ રિહાઈ ગયો? એ તારી એ નથી હો જીગુ, એ મારી હે, લાવતા. ભાઈ તો અમે આવી ગયા હવે મંદિરેથી હવે ઘરે.
મંદિરે જઈએ એમ ને, મારા હાટાને દર્શન કર્યા હતા તો વાંધો નહીં.
હઈ કરી લીધા.
હાલો ભાઈ, તો અમે છે ને સુરભીબેનના મામા ને અમે ઓલે ઘેર ગયા હતા જાંબુ ખાવા, ત્યાં બહુ બેસી રહ્યા હતા ને હજી ત્યાંથી ઉઠ્યા નતા ને એની પહેલાં આ બધા એની મમ્મી ને બધા ગયા હતા મંદિરે. તો મંદિરે જઈ આવ્યા અને દેવા તે રોકાણો નથી, થોડાક જાંબુ લઈને પાછો વયો ગયો. એ કે હું પાછો આવી, વરસાદ ક્યાંય કે થઈ ગયો, એટલે વળી કે જે 5-10 દીની અંદર આવે ને તો જાંબુ પાછા જડે એમ.
હા
એને જાંબુ બહુ ભાવે અને ત્યાં એને ક્યાંય આજુબાજુમાં છે નહીં જાંબુડી, એટલે ના હોય ને તો વધારે થાય. અને અમારા કાકાને જાંબુડી આવી હદની બહાર, બહુ પાયકા છે અત્યારે, હદની બહાર એમ પાકે એવો પડી ગયો ને કાચું જાંબુ એટલું છે. અને વરસાદ 20 તારીખ પછી આવે એવી શક્યતા છે, એટલે જાંબુ એ આરામથી ખાઈ શક્યું. જો વરસાદનું પાણી માથે પડી જાય ને પાક ઉપર તો ડાયરેક્ટ એ બગડી જાય, ઈર પડી જાય એમાં. ને એક ભાઈની આપણે કોમેન્ટ હતી કે તમે ગિરનાર 4 કેટલાની જારીએ વાવી? તો ભાઈ ગિરનાર 4 અમે 20ની જારીએ વાવી છે, 20 ઇંચ. એક હા આપણે અંકલેશ્વરથી બે કોમેન્ટ આવી છે કે બાન બાપુ આવ્યા તો કયા એરિયામાં આવ્યા છે, અને એક કોમેન્ટમાં તો એની કીધું કે અમે આ એરિયામાં છીએ, તો બાન બાપુ કયા એરિયામાં આવ્યા એ જરાક કહેજો. તો કંઈ આઈડિયા નથી, અંકલેશ્વર પહેલી જ વાર ગયા છે. અને બાના કાકાની દીકરીને ત્યાં વાસ્તુ અને હવન ને એ કાર્યક્રમ હતો એમાં ગયા છે, તો એ લોકો કયા એરિયામાં રહ્યા ને એ અમને ખબર નથી. અને બાન બાપુ અજાણ્યા શહેરમાં આવ્યા છે, એટલે તમારે ત્યાં આવવાનો કોઈ ચાન્સ જ નથી, ટાઈમ જ નથી. આજ તક કદાચ એ નીકળી ગયા છે. હવે આજે તારીખ 29 છે ને, 29 તારીખ કદાચ કાલ આવી જાય.
હા, કાલ આવી જાય ને તો તા.
સવારે બાપુનો ફોન આવ્યો ને તો કહેતા હતા આજે કે સવારમાં વરસાદ બહુ છે, અત્યારે ક્યાંયથી નીકળ્યા છે નહીં, અમે કદાચ રોંઢે કે બસમાં બેસીએ એમ. તો એવી કંઈક અપડેટ હતી ને. હાલો હવે વ્યારુનો ટાઈમ થઈ ગયો, આજના વિડીયોનો એન્ડ કરવો છે તો કરી દઈ બેન વિડીયોનો એન્ડ.
હા,
હાલો બેનને જવાનો ટાઈમ નજીક નજીક આવતો જાય ને એમ એમ આમ થોડુંક વધારે એમ થાય કે નજીક રહેવાનું મન થાય છે, પણ ટાઈમ જ નથી. અમારે ફુવારા હાલે છે, કાલ બપોર પછી કદાચ વવાય તો વવાય. આપણે છેલ્લી કટકી છે ને કોરે કોરી પલારી દીધી અને પલારી દીધી ને પછી આપણે વાવવું, એટલે ગારો ના પડે તઈ વાવવાનું થાય. એટલે જોઈ ખડખડમાં કદાચ બીજું હાથી હાકીશ તો હાકીશ, નક્કી નહીં. સવારમાં ને બપોર પછી વાવશું જો વવાય એવું થાય તો. બાકી હાલો બેનનો હાથ રહી ગયો, આજના વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.